વિશ્વમાં સૌથી વધારે સમાચાર કયા દેશમાં વંચાય છે? A Bharat, B Hong Kong, C Singapore, D New Zealand. જવાબ છે હોંગકોંગ. કયો જીવ પોતાની ત્વચાના માધ્યમથી શ્વાસ લે છે? એ માછલી, બી ઉંદર, સી હાથી, ડી દેડકો. જવાબ છે દેડકો. ચેસની શરૂઆત કયા દેશમાં થઈ? A Japan, B Bharat, C ચીન, ડી ઇંગ્લેન્ડ. જવાબ છે ભારત. હિન્દી દિવસ ક્યારે મનાવાય છે? એ પંદર જાન્યુઆરી, બી વીસ ઓગસ્ટ, સી ચૌદ સપ્ટેમ્બર, ડી અઢાર ડિસેમ્બર. જવાબ છે ચૌદ સપ્ટેમ્બર. કયા દેશમાં સૌથી વધારે જંગલ છે? એ ઓસ્ટ્રેલિયા, બી ચીન, સી આફ્રિકા, ડી બ્રાઝિલ. જવાબ છે આફ્રિકા. પાકિસ્તાનના લોકો કયા દેશમાં જઈ નથી શકતા? A Bharat, B Israel, C Korea, D America. જવાબ છે ઇઝરાઇલ. કમ્પ્યુટરનો આવિષ્કાર કોણે કર્યો હતો? A Newton, B Neil Armstrong, C Galileo, D Charles Babbage. જવાબ છે ચાર્લ્સ બાબેજ. પોંગલ કયા રાજ્યનો તહેવાર છે? એ કેરલા, બી તમિલનાડુ, સી આંધ્રપ્રદેશ, ડી મધ્યપ્રદેશ.
જવાબ છે તમિલનાડુ. કઈ નદી પર સૌથી મોટો પુલ છે? એ ગંગા, બી યમુના, સી તાપી, ડી કાવેરી. જવાબ છે ગંગા. કાળું ટામેટું કયા દેશમાં થાય છે? એ America, B Nepal, C England, D Pakistan. જવાબ છે પાકિસ્તાન.